હા મામા, હેડી ગયો ઘેરથી બસમાં બેસી અને તમને ફોન કરું હો. એટલે ચમ? અરે ના ના મામા, ખોટી વાત છે, હાવ ખોટી વાત છે. અરે મારી વાત સાંભળો, વ્યવહાર તો ચોખ્ખો માણસ છું. અરે તમે તમારા ભોણાજીયા નહીં ઓળખતા કે તમને તો તારી આ પહેલી વખત વ્યવહાર કરું તમારા જોડે, સમજણો છો તમને વ્યવહાર કરું છું હું. જેટલી દોરના મેં પૈસા તમને આલ્યા, પછી તમારા જોડે પૈસા લીધા, કોઈ દાડો વ્યવહાર બગાડ્યો છે? તો તાણી અરે અરે હું બે હજારમાં વ્યવહાર નહીં બગાડ્યો મેં, ભૂલ મારી કોઈ નહીં, ભૂલ બધી વાઘુજીની છે. એ સમજ્યા ફેર થયું તું તો તાણી વિડીયો વિડીયો જોયું. શું કરવાનું વાનું? દુશ્મને સાવ સાવ કરી નાખ્યો છે મને.
આડો, એ આડો,
હા. સપનું રહી ગયું, આડું સપનું રહી ગયું, ઉઘાડી આંખે જોયેલું સપનું રહી ગયું.
આને યારું લાગતું હું કહું. હા, પૈસા ના નોમના આડો તમે દીવાના, પૈસા ના માટે આપણો સંબંધ બગાડ્યો.
એ એ ચો બગાડે યાર સપન.
એટલે તમે મારા એકણા હતા શું કહેતા હતા કે આટલો ટાઈમ છે પૈસા આલી દેજો, નકર પછી છે ને આપણો સંબંધ બગડે. કીધું તું કે નહીં?
ઓએ, આજે એ તો હવે કહેવાનું હોય યાર.
એટલે ટાઈમ સર તમારા પૈસા આલવા આવ્યો છું.
એવું?
ઓય
વાહ ભાઈ વાહ, વાઘુજીની આઈડિયા કોમ કરી છે લે.
હે આટો, ખરેખર તમે અહીંયાથી નીકળ્યા તરત પૈસાનું સેટિંગ થઈ ગયું.
હે
એટલે મેં કીધું લાવજો જઈને હાલતા આવું, મારા આટુનો વાયદો પૂરો થઈ જાય કે.
આટુ વિડિયો જોઈ લીધું?
હા, ચાલો વિડીયો પેલો રહેવા દે છે
એ તમે કોઈ જોયું નહીં?
ના,
અલ્યા તારી તો તો નથી મને કોઈ વિડીયો જોયું લાગતું નહીં. ફટાફટ વિડીયો મારું બધું ડિલીટ કરવું પડશે મારે.
એટલે શેના વિડીયોની વાત છે આટું?
કશું નહીં આઢું, અત્યારે છે ને જેવો તેવો વિડીયો અત્યારે વાયરલ નહીં થતો.
અરે આટું મારી વાત સાંભળો છે ને, હું અમૂર તો મોબાઈલ ફેંકતો નહીં, અમારા ગોડો આખો દાડો પડ્યો પડ્યો વિડીયો જોતો હોય છે.
એવું એમ?
ઓવે
બરાબર, એ વાત તો સાચી છે આઢું. ખરેખર
એટલે બે હવાનું નીકો,
બેહવાનું તો કેવું છે ને, ચો ચો ના પાડી.
એટલે આવું કરો છો?
કશું નહીં કશું નહીં,
એટલે તમારો અવાજ આવ્યો મોય
એ તો હું રીલ બનાવું છું, રીલ.
તારે, એટલે હવે સ્ટાર થાવું છે એમ ને? હા, એ મૂર્ખા, આટલી ઉંમરે સ્ટાર થાય તો નિહારો લાગે આટું તાણી.
એવું આઢું, એ વાત જવા દો.
હા
એક વાત હું તમને કહું, એનો જવાબ આલજો મને.
હા, શું?
આ પૈસા તમે મને આલી દીધા બરાબર?
ઓવે ઓવે,
કદાચ છે પૈસા તમે મને ના આલ્યા હોત અને હું વિડીયો બનાવ્યો હોત કે ભાઈ આ ફોટો લ્યો ની એ મારા આઢુનો છે અને એના પાસે હું આટલા સમયથી પૈસા માંગુ છું પણ એનો મને પૈસા આલતો નહીં, એટલે જો તમારે તમારા પૈસા ખોવા હોય ને તો આ માણસથી વ્યવહાર કરજો, બાકી વ્યવહાર કરતા નહીં. હું આવો વિડીયો બનાવું તો આઢું
તો તો આટું પૈસા તો સાઈડમાં રહ્યા, પણ પેલા તો તમારા પગ ભાજી નાખું. ઘેરથી ધોકો લઈને આવું, તમારા ગામમાં આવીને તમારા પગ ભાગું.
ખરેખર બચી ગયો છું જબરદસ્ત યાર.
જેમ કે મારી આબરૂનો સવાલ છે.
વિશ્વાસ થાય તો મને મારા ઉપર હું બનાવું.
અરે તમે તો ના બનાવો ભલા આદમી, તમે તો મારો ભાઈ છો, આટું નહીં.
તાણી યાર, આપણે બે જણા ભાઈ જેવા છો.
તાણે એક વાત કહું આટું, ખરેખર જે તે સમયે તમે મને પૈસા આલ્યા હતા ને, તાણે તમે મારું ભીડમાં કોમ કાઢ્યું હતું, ખરું ખોટું?
તો ખરું ખરું ખરું,
પણ મારા છે ને થોડું ઘણું આમથી આમ થઈ ગયું ને, એટલે પૈસા હું લેટ થયો હો.
એ તો આગા પાછું થઈ જાય ભાઈ,
બાકી કોઈ દાડો હું કોઈનાથી વ્યવહાર બગાડતો નહીં.
એ તો મને વિશ્વાસ છે.
આજે આખા ગામમાં મારો વ્યવહાર વખોણાય છે અને મારું આખું ગામ સાક્ષી ભરે.
ખરું ખરું
અને તમારા ગામમાંથી આ મફુજી છે, બાસ્કુજી છે, ગમે તેના જોડે હું પૈસા માંગુ ને તો હાલે ના ના પાડે. પણ મારો નિયમ છે કે હગામાં કોઈ દાડો પૈસા લેવાય નહીં. તમારા જોડે ચાલે, જેમ કે તમે મારા ભાઈ જેવા છો. વાત સાચી ખોટી?
ના ના, હાચું હાચું.
નકર મફુજીએ કીધેલું છે કે ભૂપતજી અડધી રાતે જરૂર પડે તો મારા ઘેર આવીને ઉભા રહેજો.
ના ના, હાચું હાચું.
તાણે
એ તો તમારો વ્યવહાર એવો બોલતો હોય ને.
વ્યવહાર છે ને.
ના ના, ખરું ખરું.
તારીખ તું તારીખ પૈસા.
જય માતાજી. આજે મા બાપના આશીર્વાદથી, પૂર્વાભાઈ સતી માતાની કૃપાથી અને તમામ અમારા ચાહક મિત્રોના સપોર્ટથી આપણે જે હરીબા ચાનું લોન્ચિંગ કર્યું હતું, બરાબર, એમાંથી જે પ્રોફિટ થયું છે એ પ્રોફિટમાંથી આપણે આ જમીન રાખી છે, આ શેડેથી મોડી અને પેલા શેડા સુધી. તો આ જમીનમાં આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવાનું છે.
અને ખાસ મુદ્દાની વાત કે હરીફાની ચા તો સહેજ બરાબર, પણ આગળ જાતે અમારી એસબી હિન્દુસ્તાની ટીમ ગમે તે બિઝનેસ લોન્ચ કરે તો એ બિઝનેસનો ખર્ચો બાદ કરતે જે અમને પ્રોફિટ થાય એ પ્રોફિટમાંથી આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું કાર્ય પૂરું કરવાનું છે. તો તમામ અમારા ચાહક મિત્રો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને ખાસ મુદ્દાની વાત કે અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમ અઢારે આલમ માટે છે. અમારી એસબી હિન્દુસ્તાની ટીમે આજ સુધી કોઈ દાડો ભેદભાવ કર્યો નહીં કે કરવાનોય નહીં. અને આ જગ્યાનો આપણે આખે આખું વિડીયો બનાવ્યું છે, બરાબર? તો એસબી ઓફિશિયલ પાટણ ચેનલમાં છે, તો તમામ ચાહક મિત્રો એકવાર જરૂર.